સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પાલનપુર પાટિયા પાસે ઝેરોક્ષ અને સ્ટેશનરીની દુકાનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. સુરતમાં આગનો બનાવ વચ્ચે ફરી દુકાનમાં આગ લાગી હતી. સુરતના પાલનપુર પાટિયા પાસે ગણેશ મંદિર નજીક આવેલા ઝેરોક્ષ અને સ્ટેશનરી દુકાનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ પામી હતી. આગને પગલે મોરા ભાગળ અને પાલનપુર પાટિયાથી ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર જવાનો આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ આગમાં દુકાનમાં ભારે નુકસાન થયું હતું.
મારું નામ સબ ઓફિસર હરેન્દ્રજી ભગવગર છે. હું મોરાભાગળ ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું.
કેટલા વાગે કોલ આવ્યો? શું આખી વાત થઈ?
કંટ્રોલ ફાયર તરફથી અમને 10:59 મિનિટે કોલ આવતા મોરાભાગળ અને પાલનપુર ફાયર સ્ટેશન તરફથી બંને ગાડીઓ ગેસની ઘટના સ્થળે આવી ગઈ અને જે ફાયર પહેલા મારે અમને દેખાતું હતું ત્યાંથી અમને સીડી પરથી જઈ અને ફાયર ફાઇટિંગ ચાલુ કરી છે અને નીચેથી એક લાઈન ચાલુ હતી. પછી અમે ટેરેસ પર આવ્યા બીજા માળે, ત્યાંથી દરવાજાનો લોક ખોલ્યો છે, લોક તોડી અને નીચે એન્ટર થયા છે અને જે ફાયર હતો તેમને કાબુમાં લીધું છે તમામ જવાનો સ્ટાફ સાથે.
કેટલા સમયની કામગીરી અને અત્યારે કુલિંગની કામગીરી પર?
જે ફાયર હતું એ ટોટલ ફાયર અમે અડધો કલાકની અંદર કાબુમાં લઈ લીધું. પછી જે અડધો કલાક હતો તમે અમે કુલિંગ કર્યું છે, કારણ કે જે સ્મોક હતો તે નીકળવાની વેન્ટિલેશનની જગ્યા નહીં હતી, એટલા માટે સ્મોક વધારે હતો. એટલે તમામ જે જવાન હતા તે ફાયર સૂટ અને બીએસએફ કરી અને કામગીરી કરી છે.